કાર્યકુશળતા એક ખૂબ મોટી કિંમત છે અને હું સમજું છું કે જે લોકો કાર્યકુશળ હોય છે તેમના જીવનની કિંમત ખૂબ જ વધે છે. તમે સાંભળ્યું હશે, હવે જીવનમાં લોકો કાર્યક્ષમ લોકોને નોકરી પર રાખવાનું અને તેમની સાથે મિત્રતા કરવાનું પસંદ કરે છે. ઘણીવાર હું તને મિત્રતામાં કહું છું કે તને ખબર છે કે જો તું આટલી ઝડપથી કામ પૂરું કરીશ તો મારું કામ પૂરું થતું નથી, તો તું કઈ યુક્તિ અપનાવે છે કે તારું કામ ખૂબ જ ઝડપથી થઈ જાય? આવું થાય છે. તો કાર્યકુશળતા એક ખૂબ મોટી કિંમત છે અને આ કિંમત લોકોની ધારણા છે કે અમે અમારી ક્ષમતા મુજબ જે કામ કરી રહ્યા છીએ અને અમારી આ એટલી જ ક્ષમતા છે, અમે આને વધુ વધારી શકતા નથી. પરંતુ અમે આ શીખ્યું છે કે આપણા જીવનકાળમાં અમને અહીં આ વાત જણાવવામાં આવી હતી, જે મને માટે પણ એક ખૂબ મોટી શીખ હતી કે અમારી માનસિક શક્તિ જે છે તે ખૂબ મૂલ્યવાન છે. ભલે અમે શારીરિક ક્ષેત્રમાં, બૌદ્ધિક ક્ષેત્રમાં અથવા કોઈ આધ્યાત્મિક ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્રમાં અમે અમારી કાર્યક્ષમતા ખૂબ જ વધારી શકીએ છીએ.